જેને જેનો આશરો એને એની હોત. સાહેબ, આજ જે કઈ આના મહેમાન થઈને આવ્યા છે, હું ને તમે બધાએ એક એના નામથી આવ્યા છે સાહેબ. અને સાહેબ, અહીં કદાચ કડવો કાંટો વાગે, કોઈને ખાટો હોડકાર આવે ને, તો એ ખોટ મારી લીમડાવાળી મેલડીને બેહે સાહેબ. કારણ કે સાહેબ, મેલડી એવી દેવ છે કે જેથી અહીં માંડવાનું મુહૂર્ત લીધું છે તેથી રાવણદેવને બોલાવીને પાટ માંડ્યો છે અને પાટની માથે માં મેલડીની દોઢ અઢી કે જે કાંઈ ઝાર લીધી છે ને સાહેબ, તેથી મારી મેલડી ઇન્દ્રના દરબારની માલપા થઈને પોતે ઇન્દ્ર મહારાજને એટલું કહેતી કે મહારાજ, આજ ભાલગાળાની રૂડી ભૂમિકાની માલપા અને એમાંય પચ્છમ ગામના ટીંબાની માથે એક મારી મેલડીના નામના માંડવાનું મુહૂર્ત લેવા માટે બેઠા છે. અને હે ત્રિલોકના નાથ, આયા નહીં પણ દેવ સભાથી માંડીને ઇન્દ્રનો દરબારથી માંડીને યમલોક સુધી હું 1500 જે દિવસની આપી દઉં ને સાહેબ, એ દિવસની માલપા, એ ગામની માલપા શમશાનમાં અગ્નિ પ્રગટ ન થવી પડે, નહીતર મને મેલડીને કોઈ માને નહીં બાપ. સાહેબ, મેલડી એક એવી એની એક દેવ છે કે આના નામથી કદાચ તમે આમ તમારું વાહન ક્યાંક મેક્યું હોય ને સાહેબ, એમાંથી નહીં જો હળી ઘટે તો મેલડી ઘટી ગઈ કહેવાય સાહેબ. મેલડી કાંઈ ઘટવા ન દે સાહેબ. પણ જેની આશાએ તમે આવ્યા ને જેના ભરોસે તમે કાંઈક મેકી દો ને બાપ. સાહેબ, મેલડીના તો પ્રસંગો ઘણાય છે, પણ મેલડી છે ને સાહેબ, મેલડી કોઈ દુબળી દેવ નથી સાહેબ. અને એમાંય મેલડીના ભુવા હોય ને સાહેબ, કોઈ ભુવા ઊંચો હાથ કરીને ખમા કે, પણ મેલડી તો એમ કે હું આવું એટલે હુબકે આવું. મેલડીનો ભુવા આમ કે હબ એમ કરી હુબકો ભરે છે. એ મેલડી છે. જેમ હુબકો ભરે ને એમ જ પાછી બટકું ભરે. બટકું ભરે તો કોઈ દી મેકે નહીં સાહેબ, તમારી હાથ પેઢી સુધી ખાવાનું દાણો નો ભેગો થાય. નાના એવા પંખીના માળા જેવડા ગામમાં સાહેબ, આજનું જે આ પચ્છમ ગામ છે, આવડા એક ગામની માલપા જોકે અહીંયા ફેરિયા આવતા હોય છે, કપડા વેચવા વાળા ફેરિયા આવતા સાહેબ.
નાના એવા ગામની માલિપા સાયકલ લઈ અને ફેરીઓ પોતે કાપડા, બ્લાઉઝ અને નાના નાના ઓઢણા વેચવા માટે સાહેબ ગામની માલિપા બજારે બજારે અવાજ પાડે, કોઈ કાપડા લ્યો, કોઈ ઓઢણા લ્યો, કોઈ કાપડા લ્યો. સાહેબ, આ અત્યારની આપણી બેનું દીકરીઓ જે રહ્યા સાહેબ બ્લાઉઝ પહેરે છે. પહેલા સમયની અંદર બધો કાપડાનો વ્યવહાર હતો, કાપડા પહેરતા સાહેબ. પણ એક બાજુ મારી ઉગતાના પોરની મેલડીનો માંડવો ગામની માલિપા નખાઈ ગયો છે સાહેબ. પણ કાયમ માટે જે ગામમાં વેચવા માટે આવતા હોય ને એટલે આખું ગામ એને બેનું દીકરીઓ નાના મોટા બધાય ઓળખતા હોય ફેરિયાને, કારણ કે કાયમ આવે એટલે એને આખું ગામ ઓળખતું હોય. એક બાજુ ઓસરીની માલિપા મારી મેલડીના નામનો માંડવો નખાઈ ગયો છે, ડાયરો બેઠો છે, બેનું દીકરીઓ બેઠા છે. અને સાહેબ ફેરીઓ બજાર નીકળ્યો ને એટલે ભુવાએ એટલું કીધું કે એ ફલાણા ભાઈ જોજો સાહેબ આ મેલડી શું કરે એ વાત કરું છું. એ ભાઈ આવો આવો, થોડીક વાર સાયકલ ને ટેકાવો, ચા પીને પછી જાઓ, માં મેલડીનો માંડવો છે, દર્શન કરીને જાઓ. આજ સાહેબ આપણે આવ્યા છીએ ને આના વિશ્વાસથી આવ્યા છીએ. આ એની ઉપર તમને એક વાત લઈ જાઉં છું, વિશ્વાસ મેલડીનો કેવડો હોય. ભુવાના મોઢામાંથી અવાજ નીકળ્યો કે એ ભાઈ થોડીક વાર સાયકલ અહીં ટેકાવી દો, ચા પાણી પીને મેલડીના દર્શન કરીને વ્યા જાઓ, આજ તો માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે. એટલે સાહેબ ગામડાની માલિપા જે કઈ ફેરીઓ સાયકલ લઈને ફેરી મારતો ને એને સાહેબ દિવાલની ઓથે દિવાલના ટેકે સાયકલને ટેકાવી એમનામ ઠેલા છે, વાંહે પાછળ કેરિયર પાછળ નાનો એવો કપડાનો બચકો છે. સાહેબ મેલડીના નામના માંડવાનું વાયક આવ્યું એટલે મેલડીના ભરોસે બજારમાં સાયકલ મેકી અને જઈ અને ફળિયાની હોહરવો, બેનું દીકરીઓ બેઠા એની હોહરવો જઈ અને જ્યાં ભુવા બેઠા હતા ઓસરીમાં મા મેલડીના નામનો પાટ પૂર્યો હતો અને પાટની માથે 33 હે દેવ 52 વીર 64 જોગણી 9 લાખ લોબડિયાળીનું આયોજન આહવાન થઈ ગયેલું સાહેબ. ત્યાં જઈ ફેરીઓ બેઠો, માં મેલડીના દર્શન કર્યા, એક રકાબી ચા પીધો સાહેબ. અને એ સમયમાં જે સલમ અને હોકાનું સલન હતું, ભુવાએ સલમ ભરીને એને આપી એટલે બે કદમ ઈ ફેરિયાએ માર્યા. પછી કીધું ભુવા દાદા હજી મારે આખા ગામમાં આંટો મારવાનો છે, આખા ગામની માલમાં આંટો મારવાનો, બાબા જય માતાજી હવે જાઉં છું. એટલે ભુવાએ કીધું જાઓ બાપ, માં મેલડી તમારા રખોપા કરે. અને સાહેબ ફળિયામાં ફળિયાની માલપાથી બજારમાં નીકળ્યો સાહેબ. પોતાના જે કઈ ઠેલાની માલિપા કાપડા એમના હંકેલેલા પડ્યા હતા, પાછળ કેરિયલ પાછળ બસકો બાંધ્યો હતો. પણ સાહેબ આવીને આમ હેન્ડલ પકડવા ગયો ને આગળ બે હેન્ડલની આગળ જે ઠેલો ટીંગાતો ને એમાં નજર કર્યું ને સાહેબ દસક કાપડા નતા, કાપડા કોઈ પણ કાળા માથાના માનવી સોરી ગયા હતા.
આજ જે મારી મેલડીનો ભરોસો સાહેબ, એનો વિશ્વાસ, એનો નામથી આપણે આવ્યા છે. અને મેલડી કેવડી હોય એ વાત ઉપર તમને લઈ જાઉં છું સાહેબ. પણ એ બાર ગામના ફેરીએ કાંઈ બોલ્યો નહીં, કારણ કે રૂડો અવસર છે, બેનું બેઠા છે, ભુવા ભક્તો બેઠા છે, ત્યાં જઈને રોવું તો ભૂંડો લાગુ, અવાજ કરું તો ભૂંડો લાગુ, મારું ચોરાઈ ગયું એમ કહું તો મારું તો માધ્યમ ઘટે, પણ મારી પેલા માંડવામાં બેઠેલી મેલડીનું માધ્યમ ઘટે બાપ. અરે બાપ, ફેરીએ મનમાં વિચાર કર્યું કોઈને કહેવાય નહીં, પણ કોઈ માણસને ન કહેવાય, પણ સાહેબ માતાને તો કહેવાય હો. એટલે સાયકલનું હેન્ડલ પકડીને એટલું કીધું કે એ માં માડી, હું દુબળો છું, ગામડું ગામડું ફરી અને જે કાંઈ વેપાર થાય એમાં મારા બાળ બચ્ચાનું ગુજરાન ચલાવું છું, હું દુબળો છું, પણ માંડવામાં બેઠેલી મેલડી તું દુબળી નથી હો બાપ. એમાં માણસની નજર કદાચ દિવાલની ઓલી બાજુ શું થાય છે માણસને ન ખબર પડે, પણ મેલડી તને તો આખા વિશ્વની માલપા તારું નજર ફરતી હોય શું થાય છે ને શું નથી થતું. પણ મેલડી તને હું બીજું તો કાંઈ નથી કહેતો, પણ તારા માંડવાના વાયકથી જો હું આવ્યો હોય, તારા માંડવાના વાયકથી આવ્યો હોય ને તારા દર્શન કર્યા હોય ને તારો એક રકાબી તારા માંડવાની નીચે પ્રસાદી રૂપી ચા મારા પેટમાં પડ્યો છે, મારી મેલડી તને બીજું તો નથી કાંઈ કહેતો, પણ 10 કાપડામાંથી ચોરાઈ ગયા છે. પણ જો ખરેખર મેલડી આ માંડવાની માલપા તું બેઠી હોય ને મારી, હું ગરીબ માણસ તને બીજું કાંઈ નથી કહેતો, આ માંડવાની માલપા મેલડી બેઠી હોય, કાને બેરી નો બની ગઈ હોય ને તો મારો અવાજ સાંભળજે સાહેબ. દેવને કહેવાની રીતુ ઘણી હોય, જો કાને બેરી નો બની ગઈ હોય તો મારો અવાજ સાંભળજે. અને મારી આંખે આંધળી નો બની ગઈ હોય ને, આંખે જો મેલડી તું આંધળી નો બની ગઈ હોય તો મારા એક આ કાપડા 10 કોણ ચોરી ગયું છે એ તારી નજરમાં છે. અને જો તને ન દેખાતું હોય તો પછી મારી જગતમાં એમ કાંગા રોળ કરવી કોને બાપ? એમાં રૂપિયા વાળા કદાચ હોય તો કેસ કદાચ હાઈકોર્ટ સુધી લડે, પણ અમારી જેવા ગરીબના કેસ તો મેલડી તારી કોર્ટમાં હોય બાપ. માડી તને બીજું કાંઈ નથી કહેતો, પણ દુનિયામાં ખબર પડે કે મેલડી કેવડી હોય. માડી અહીંથી મારી સાયકલ લઈ અને ડગલું માંડતા પહેલા એટલું કહું છું, ખરેખર મેલડી તું જો માંડવામાં બેઠી હોય ને માં, તો જે મારા કાપડા લઈ ગયા છે ને એ કાપડાને ખોલીને શરીરની માથે બાઈ પહેરે, બાઈ કાપડું પહેરે ને જો એને ગાંડી કરીને ધૂણાવી નહીં તો તું મેલડી ન હોય.
આટલું બોલી ઓલો ફેરિયો ત્યાંથી મારી મેલડી હાલી નીકળ્યો. આટલું બોલી અને ફેરિયો સાહેબ ત્યાંથી પછી ગામમાં વેપાર કરવા ન ગયો, બીજી બજારે ફરવા આંટો મારવા ન ગયો, પણ સાયકલ માથે બેહીને સાહેબ સીધો એના ગરીબ આંગણે પોતાના ગામ ભેગો થઈ ગયો. હાંજ પડી સાહેબ, સંધ્યા ઢળી ગઈ, વાળુનો સમય બન્યો, આખા પરિવારે વાળું કર્યું. ફેરીએ એવું કીધું કે મને આજ મજા નથી, મારે ખાવું નથી. કારણ કે સાહેબ 5-15 કાપડા વેચાય ને ત્યારે એની માલિપાથી 50-100 રૂપિયા નફો મળતો હોય. એક હારે 15-10 કાપડાની જે ચોરી થઈ ગઈ હતી ને સાહેબ, એને નજરે તરે, એક બાજુ મેલડીનો માંડવો નજરે તરે. પણ મેં હમણાં કીધું ને સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે સાહેબ. અરે બા, રાત વીતી ગઈ, આખી રાત ડમર ડાકલા વાગ્યા, ભુવાન ભગતો ધૂણ્યા, માં મેલડીના નામની ખમા ખમા થઈ. પણ સાહેબ રાત વીતી, 5 વાગ્યા એટલે રાવણદેવે ડાક બંધ કરી. ભુવાને કીધું ભુવા તમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઓ, હમણાં વહેલા પરોડીએ વહેલા 6, 6:30 માંડવો વધારવાનો સમય છે. સાહેબ ભુવા નાહી ધોઈને પિયાલો તૈયાર થયો. જોજો મેલડી શું કરે સાહેબ. એક બાજુ આખા પરિવાર તૈયાર થાય છે સાહેબ, વહેલા પરોડીએ માતાજીનું ભાણું જમાડવાનો સમય છે. આદમી નાહી ધોઈને તૈયાર થઈ ગયા, બેનું બાયું નાહી ધોઈને તૈયાર થઈ ગયા, પણ જે કાપડાની ચોરી કરી હતી ને સાહેબ, એમાંથી 3 બાયુએ કાપડા, 10 કાપડામાંથી 3 બાયુએ ભાગ પાડેલા છે. એ ત્રણેય બાયું નાહી ધોઈને ઓલા નવા ચોરેલા કાપડા દેહની માથે પહેરી, માથે ઓઢણા ઓઢી અને પાછી બધી મળીને એટલું કીધું કે હાલો હવે મઢે માતાજીને માંડવાની થાંભલી બતાવે છે. ક્યાં જાય? પોતપોતાના ઘરેથી નીકળી ઊભી બજારની માલિપા, પણ ગોખલામાં બેઠી બેઠી મારી મેલડી જોવે છે. ઓ સાહેબ, શું કામ? મારા માંડવાનો મહેમાન બનીને આવ્યો ને આહુડા પાડીને ગયો છે. અને જો એના આહુડાનો હિસાબ ન આપું ને તો હું મેલડી આ ભાણું પીવું ને એ મારે મેલડીને હરામ થાય બાપ. હા મારી મેલડી, હા.
અરે બાપ, અરે બાપ. સાહેબ ઓલી ત્રણેય બાયુ બજારની માલિપા હાલીઓ આવે ને એક બાજુ પાલખમાં બેઠી બેઠી માંડવાની હેઠે માં મેલડી વિચાર કરે કે ભાણું પીવું ઈ પેલા સતું કરવું કે ભાણું પીને સતું કરવું? મેલડી કે દુનિયા છોડે, દુનિયાના સોર બનીને દુનિયા જીવવા દે, પણ મારી મેલડીનો સોર બને જો એને જીવવા દઉં તો હું મેલડી ન હોય છે. વાત કરતા વાર લાગે સાહેબ, પરિવાર આખું કુટુંબ ફળિયાની માલિપા, એક બાજુ બહેનો બેઠા, એક બાજુ ભાઈઓ બેઠા. રાવળદેવ હાથની માલિપા ડમર ડાક લઈ હાંગા માચી સાહેબ. પેલા ખાટલીઓ, આ સ્ટેજ તો સાહેબ અત્યારે રૂપિયા છે બધું છે. પેલા મઢ હોય ને બે ખાટલી રાખતા સાહેબ, જેને હાંગા માસી કહેવામાં આવે. ભુવા માટે આસનિયું પાંચર્યું, લોબડી ખંભે લઈ રાવળદેવે ભુવાને ચાંદલો કર્યો, પોતાના કપાળે કર્યો, પઢિયારને કર્યો, ભાણું તૈયાર કરી માથે હુંડો ઢાંકીને પછી રાવળદેવે હાથમાં ડાક લીધી સાહેબ. મારી અમર પિયાલાની વેળાની દેવી, મારી મેલડી તન મના. પ્રભાતનો દેવી પોર બને અમર પિયાલાની વેળા મારી મેલડી બની જા. હાલ હાલ મારા પ્રભાતના પોરની દેવી, મારી ટપોરણ નાગણી તને ભગવો ભેખ બોલાવે મારી મેલડી. રાવણ દેવે સાહેબ આટલો આરાધ કર્યો ને સાહેબ, ત્યાં ભુવાના માથે વાળ હતા ને સાહેબ, મોરલો કળા કરે એમ વાળ ઊભા થઈ ગયા હો સાહેબ. વાળ ઊભા થઈ ગયા. પેલો જ બોલ એટલો કીધો કે હા બાપ હપ, હું મેલડી બોલું, ખમા મારા ભગવા ભેખને. સાહેબ એ કાંઈક અમારા ગઈઢિયાની પૂર્વ ભવની કમાણી છે સાહેબ. લાખો રૂપિયાના માંડવા તમે નાખો, પણ ભગવતીઓ આવે પેલી ખમા અમને કે સાહેબ. આ એનો અમને પાવર છે સાહેબ. ખર્ચો ભલે કદાચ આજે અહીંયા ઘનશ્યામભાઈ ને નામ, ઘનશ્યામભાઈએ સાહેબ કદાચ 50,000 કે લાખ રૂપિયા નાખી અને વાપર્યા, માંડવો હારો કર્યો, પણ સાહેબ અહીં દેવ આવે એટલો પેલો હાથ અમારી કોરે એમ કે ખમા મારા ભેખને, ખમા બાપ, ખમા બાપ, ખમા બાપ.
પણ એ મારા ભગવા ભેખ, સાંભળ બાપ, હું મેલડી બોલું છું. તેજણને ટકોરો નો એમ મને મેલડીને તારું વેણ છે ને, તારું વેણ મને મેલડીને છાતીએ લાગે છે. એ બાપ, લાય મારો અમર પિયાલો. સાહેબ પઢિયારે નીચે નમીને માનું ભાણું આમ હાથમાં લઈ અને પઢિયારે કોળિયો ભરીને ભુવાની સામે મોઢામાં આમ લાંબો કર્યો ને, મારી મેલડી એટલું બોલી, એ ભગવા ભેખ, પિયાલો પીન ચોપડો વાંસુ પીધા પહેલા વાંસુ બોલજો બાપ. રાવણદેવે ડાક નીચે મેકી બે હાથ જોડીને માં મેલડીને એટલું કીધું કે હે મારા દયાના સાગર, હે અખિલ બ્રહ્માંડની ભાનોદરી, હે લોઠાના દાંતવાળી, હે માં માડી, હું તો એક તારો ભગવો ભેગ છું, હું તને શું કહું બાપ. પણ જો માં આજ અમર પિયાલાની વેળા છે ને અમર પિયાલો ભાણું પી અને અમીનો ઓડકાર લેને તો મારી વેણને ગળી નો જાતી. જે તારા હુબકે વેણ નીકળે ને આખો પરિવાર મારી બેઠો છે, તારી વસ્તી બેઠી છે. લાય મારા ભગવા ભેખ, લાય મારું ભાણું બાપ. એ ત્રણ કોળિયા ભુવા પઢિયારે ભુવાના મોઢામાં આપ્યા, બે કોળિયા પોતાના મોઢામાં લીધા, સળું કરી પાણી પી. ખમા ખમા ખમા. હા મારા ભગવા ભેખ, હવે હું મેલડી એક વાત માંડું. ગાંડા દુનિયાની માલિપા કોઈ મારી સામે આમ લાંબી આંગળી કરે અને જો પોસાનો હિસાબ ન આપું તો હું મેલડીને ફટ કહેવાય બાપ. હું એ દેરું સૌ બાપ. અને પછી સાહેબ પઢિયારના હાથમાં જે પાણીનો લોટો હતો ને ભુવાએ હાથની માલિપા જમણા હાથમાં આંધળી ભરી અને બાયું બેઠી હતી ને સાહેબ, એની સામે આમ કરીને આમ પાણીની આંધળી ઉડાડી હો સાહેબ, ઉડાડી. પણ ઓલા ત્રણેય જે ચોરેલા નવા કાપડા પહેરીને બાયું આવી હતી એના ખોળિયાની માલિપા મારી મેલડી આવી. આવડી આ ત્રણેય બાયું માથાના વાળ છૂટા મેલી ઊભીયું થઈ નાસવા માંડે.
આવડિયા ત્રણેય બાયું સાહેબ માથાના અંબોડા જે વાળેલા હતા અંબોડા છોડી ઉઘાડા માથે, અને જે હાડી હતી ને સાહેબ એની કેડ વાળી, અને બાયુનું જે ટોળું બેઠી તેમાં એ ત્રણેય બાયુ ઊભી થઈને અવળા ને હવળા મંડી રાહડા લેવા. એટલે સાહેબ ભગવા ભેખ રાવણ દેવે ડાક બંધ કરીને એટલું કીધું કે એ માં, એ મારી મેલડી, એ મારી મેલડી, એ મારી મેલડી, માડી અમર પિયાલો જો તે ખરેખર પીન અમીનો હોડકાર લીધો હોય તો માડી આ શું છે, આ શું છે? અને તેથી મારી મેલડી બોલી કે એ મારા ભગવા ભેખ, દુનિયાની માલિપા ચોરી થાય ને કોઈ હો ગામની વાટે ખાલી મને એક દીવો માને ને તોય હું સોરને પસાડીને મારું ઈ મેલડી છું. દેવ કાલ મારા માંડવાની માલિપા ચોરી થઈ, હું આજ મેલડી તને કહું છું બાપ. હા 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 સાહેબ, મારા માંડવામાં ચોરી થઈ આટલું કીધું ને ત્યાં તો આખું કુટુંબ એક કાને થઈ ગયું. કોઈ દર દાગીના જોવા માંડ્યા, કોઈ વીંટિયું જોવા માંડ્યા, કોઈ ખિસ્સામાં જોવા માંડ્યા. એટલે ભાઈ આપણું તો કાંઈ સોરાણું નથી, આ માતા શું બોલે છે, આ મેલડી શું બોલે છે? પણ સાહેબ પોતાના કુટુંબની માલપાથી પાંચેક આદમી આગળ ઊભા થઈને માતાજીને હાથ જોડીને એટલું કીધું કે એમાં મારી ચોરી થઈ હશે કે નહીં થઈ હોય અમને ખબર નથી, એ તો તું જાણતી હશો, પણ મારી કઈ વાતની ચોરી છે ખુલાસો કરી દેવા. હા હા. ત્યારે ભુવાએ ધૂણતા ધૂણતા એટલું કીધું કે ઓલી ત્રણેય બાયુ જે રાહડા લે ને એ ત્રણેયને લાય મારા માંડવાની હેઠે, હું એનો ઇન્સાફ કરી દઉં, મેલડી કરી દઉં બાપ. સાહેબ એ ત્રણેય બાયુને માંડવાની નીચે લાવ્યા, માંડવાની હેઠે લાવ્યા અને ભુવાએ છે ને સાહેબ એ બાયુની એક એક લટ આમ લઈને માલપા એક એક લટમાં ગાંઠ મારી. અને પછી ભુવાએ એટલું કીધું કે કોણ ધૂણેસ, કોણ બોલે, કોણ આ રાહડા રમે છે? ત્રણેય બાયુ ખાડખાડ દાંત કાઢીને એટલું કીધું કે હે મારા મુંજાવર, હે મારા બાનાધારી, હે મારા ગાદીના અધિપતિ, મારા ભુવા, મન નો ઓળખી બાપ. ત્યારે સાહેબ ભુવાએ એટલું કીધું કે માડી અમે તને કેમ ઓળખી એક વીક તું કોણ છો? હે ભુવા, હું એક આ માંડવાને ધણિયાણી માતા મેલડી તારી દેવ છું બાપ. એ માં, હું તારો મુંજાવર, આ પટિયાર અમારા ખોળીએ ને બાયુના ખોળીએ આવવાનું કારણ કે સાંભળ મારા ભુવા, બાયુ બોલે છે હો સાહેબ, સાંભળ ભુવા, કાલ ગામની માલિપા કપડા વેચનાર ફેરિયાને તે હાથ પાડીને ચા પીવા માટે મારા માંડવાનો મહેમાન બનાવ્યો ને, હામાં ભુવા, એ મારી મેલડીના ભરોહે એની પાસે જે સર સામાન હતો ને સાહેબ, એ મારી મેલડીના ભરોહે બજારની માલિપા સાયકલ એમનામ રેઠી મેકી મારા માંડવાનો મહેમાન થયો, મને પગે લાગ્યો, એક રકાબી મારા માંડવામાં ચાપી અને અહીંથી બહાર નીકળ્યો ને એની સાયકલની હારે જે એના વેસવાના કપડાં હતા ને એમાંથી 10 કાપડા ચોરાઈ ગયા હતા. હું મેલડી કહું છું સાહેબ, બાયું બોલે, આખું કુટુંબ એક કાને થઈ ગયું. રાવણદેવ સાંભળે, ભુવા પટિયાર સાંભળે, હા માં મેલડી. પછી ભુવા મારા માંડવાની મારી ઇજ્જત રાખવા માટે એ ફેરિયો પાછો માલપા મઢમાં નો આવ્યો, ફળિયામાં નો આવ્યો, પણ એની આંખમાંથી ત્રણેક આંહુડા પડ્યા ને મને ખાલી એટલું કીધું હતું કે માડી માડી માણા આંધળા હોય, તું દેવ તું આંધળી, હું તો તારા નામથી આવ્યો હતો માડી. પણ હે મેલડી, મારા 10 કાપડા ચોરાણા છે ને 10 કાપડાની ચોરનાર જે કાંઈ બાયું હોય એના દેહની માથે મારું નવું કાપડું પહેરે અને એને ધૂણાય નહીં ને તો તું મેલડી મઠમાં બેઠી નો બેઠી. એ મારા ભગવા ભેખ, આ ત્રણેય બાયુએ પહેરેલા કાપડા રહ્યા ને એ ત્રણેય બાયુ મારી સોર છે, કાપડાની વાહે કાપડાની કહે હું મેલડી ઊભી છું. ચાચા, આ બાયુને જો ધૂણતી બંધ કરવી તો કાપડા ત્રણેય ઉતારી અને મારા 10 10 કાપડા માંડવાની માલિપા લાવે. અને જે ગામનો ફેરિયો છે ને અહીંથી મારતા ઘોડે જઈ ફેરિયાને લાવો અને ફેરિયાના પગમાં મેકીને ત્રણેય બાયુ એમ કે અમે તારા ચોર ચોર ને ચોર, આવો પોકાર કરે મારા પંચ વચ્ચે, મારા માંડવા વચ્ચે. અને એક જોડી કપડાની પહેરામણી ત્રણેય બાયુ મળીને ફેરિયાને કરે ને તો હું મેલડી વળું, નકર આજે નો વળું ને કાલે નો. મારી મેલડી કે ભાગ્યાને બે ભરવાનો દાવ, એ કોઈ લાગ્યો આવે તો એને લેવા દવ નહીં લા. ભરેલું બટકું હું મેલડી કોઈ દી મેલું નહીં. અરબાબ અરબાબ સાહેબ, આપણે ટૂંકમાં વાત લઈ ત્રણેય બાયુને ઘરે જઈ નવા પહેરેલા કાપડા ઉતારી જૂના પહેરાવ્યા અને સાહેબ 10 10 કાપડા લઈ અને માંડવાની નીચે આવીને ઓલા ફેરિયાને બોલાવી એના પગમાં મેકીને ત્રણેય બાયુ ત્રણ વાર બોલ્યા હો સાહેબ, અમે તારા સોર, અમે તારા સોર, અમે તારા સોર બાપ. અને સાહેબ એ વખતે એક પછેડી અને 1.25 રૂપિયો રાણી સિક્કાનો એ વખતે પેરામણી કરાવી. અને તેથી ત્રણેયને ફેરીએ માથે હાથ મેક્યો ને પછી માતા મેલડીને પગે લાગ્યો ને ત્યારે ભુવાના ખોળીએ આવીને એટલું કીધું, કા બાપ, તે મને મેલડીને લાંબી આંગળી કરી હતી. સાહેબ, હકની લાંબી આંગળી કરીને મારા કોઈ બનીને આવે અને એનું સોરાય, અને જો સોરને 3.5 દી થવા દઉં તો હું મેલડી નહીં. બોલ મેલડી માં
માતની જય.